હેલો દોસ્તો, મારી આ નવી ચેનલ છે જેમાં તમારું સ્વાગત છે. તો મારી આ નવી ચેનલનું નામ છે કુકિંગ શોર્ટ, તો પ્લીઝ મને સપોર્ટ કરજો. તો હું બનાવવા જઈ રહી છું સુખડી, જે એકદમ રૂ જેવી સોફ્ટ બનાવવાની છે. સૌની પહેલાં 150 ગ્રામ ઘી લીધું છે, તેમાં ડબલ એટલે કે 300 ગ્રામ ગોળ નાખવો. ગેસની આંચ એકદમ ફૂલ રાખવી. ધીમી આંચ રાખશો તો સુખડી ચિંગમ જેવી બનશે. ગોળ એકદમ ગળી જાય અને આ રીતે ઉકળવા લાગે એટલે તેમાં મોટો ચમચો ભરીને દૂધ રેડવું, જેથી સુખડી એકદમ સોફ્ટ બને. પછી તેમાં ઘઉંનો લોટ જરૂર પ્રમાણે નાખવો અને મિક્સ કરતા રહેવું. આ રીતે બરાબર મિક્સ કરી એક થાળીમાં એને કાઢી લો અને થાળીને થોડું ઘી લગાવો, જેથી સુખડી ચોંટી ન જાય. પછી તેને લોટા કે ગ્લાસ વડે આ રીતે દબાવીને સોફ્ટ બનાવી દો. થોડીક ઠંડી થયા પછી એના ટુકડા કરી લો. તો સુખડી તૈયાર. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.